લાઈક કરજો.
મારા બળીમાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
મને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો મિત્રો, આપણે મંદિરે જઈ આવી. આપણે દરરોજનું સવાર સવારનું પહેલું કામ મંદિરે જવાનું, મહાદેવના દર્શન કરવાના અને પછી ચા પીવાની. જો સરસ સરસ વાતાવરણ છે. મહાદેવ મહાદેવ સારા થઈ ગયા, આવું કંઈક વાતાવરણ છે. મહાદેવ મહાદેવ. સરસ જો નદી ને નદીને કાંઠે મહાદેવ ને હવાર હવારમાં અહીંયા અમારું ઘર. મહાદેવ મહાદેવ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. બધાયની કેમ છો? બધાય મજામાં? અમે પણ મજામાં છે. તમે મજામાં જઈશો અને માતાજી નાગબાઈ માના ચરણોમાં આપણે વંદન કરી સરસ દિવસની સરસ શરૂઆત કરી. સરસના સરસની મા વિશે એક પંક્તિ છે સરસની, તે બોલી નાખું. સરસની છે કે માના પાલવમાં મીઠી છાયાની શોધ, શબ્દોના પ્રીતનો વરસાદની શોધ, સોમાન સાચવવા સારા સંબંધોની શોધ અને તારા જીવનમાં મહેકે શોધ. સરસનો આજે સુવિચાર નથી બોલો, આજે એક મા વિશે સરસની પંક્તિ છે કે મા શું છે એની શોધ, એમ કે માના પાલવડામાં મીઠી છાયાની શોધ, શબ્દોના પ્રીતનો વરસાદની શોધ, સમાન સાચવવા સારા સંબંધની શોધ, તારા જીવનમાં એક મહેકની શોધ, મારા હૃદયના આંગણે તારું મુકામની શોધ, દિલથી દિલનો લગાવની શોધ, જિંદગીના દાવ પર નવો અંદાજની શોધ, શૂન્ય થઈ ફરી સફળતાનો રસ્તાની શોધ, મુસાફર થઈને આવ્યો છે તું આ દિલની દુનિયામાં ઈશ્વરની શોધ, અલ્લાહ અને ખુદાને પોતાના હૃદયની શોધ. સરસને સુવિચાર નથી પણ સરસની પંક્તિ હતી કેવી શોધની. એટલે જો આ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ના ગમે તો સબસ્ક્રાઈબ કરજો. એ તો ઘેટા ઘેટા ને બકરા જોઈ લ્યો. ઓ ઘેટા ઘેટા ધણ નીકળ્યું ઘેટાનું આખું. જોરદાર ઘેટા બકરા જોઈ લે. પેલી વાર જોઈએ આટલા બધા.
અવળું ઘેટાનું ઝુંડ જતું હતું, મને એમ થયું લાય થોડોક વીડિયો ઉતાર લો. કેવડા છે ઘેટા, હજારો કઈ છે ઘેટા, લાંબી લાઈન છે. રિયા રિયા, હાલો ખેંચો.
અહીંયાથી આમ ખેંચાય રામભાઈ, આમ.
હાલો હાલો હાલો.
હાલો બાપુજી, હાલો હાલો હાલો, બ હાલો.
હા,
ના ના, અહીંયા કોઈ નહીં આવે.
કોઈ નહીં આવે, કોઈ ના આવે, આ આપણું છે. હું બેઠી છું, તું તારે જરા
કાંઈ એવું લાગે તો ટ્રેક્ટર આગળ લઈ લે.
હું લઈ લઈ આગળ, હું આગળ.
પચાસ જણો બાંધે હવણ છે બાંધે.
હા, મને આવડે હો એક નદી
આ રહ્યું રામદેવભાઈ નું છે.
છે. લાવ લાવ, લઈ દો. એને પહેર્યું એવું જ છે. હે દાજી બના, તે પહેર્યું એવું જ છે.
પેટ લાગે હેનો
આમ સાઈડમાં મૂકવાનું જયરાજે કીધું છે, કોકને જવું હોય. અહીંયા ક્યાં ચડો?
તો સડે ને.
ટ્રેક્ટર મૂકવાનું તું સાઈડમાં તો.
હા હા, રાખી દો ને. હું તમે કહો છો?
અરે વાહ, મૂકવાનું ટ્રેક્ટર કીધું, મૂકી દે આવી. અરે રે, એટલે ઈ તો ભાઈ દેખશે મારા ટ્રેક્ટર ને.
એ ભગવાન.
શું કે
હા.
ટ્રેક્ટર ને ટ્રેક્ટર ટ્રેક્ટર વાળા જોઈ લે. વાહ મેઘરાજ સિંહ, વાહ. કઈ બાજુ જાવ તમારે? નિશાળે. આઠ આવજો તો. તમે જ જાઓ જામજોધપુર. હા, જયરાજ, રામદેવ, ઓલા મેઘરાજ, કેટલા નામ લીધા તો મેઘા નામ આવડ્યા. લો દો, આમથી આવે છે જો. રૂમ ઝુમ કરતા ચીન વાળા એમ જમે, કેમ જમે? આપણે પકડતાય ના આવડે એવી હરિયો.
ભાત લેવો હોય ને આમ નાખે.
હા, કઈ નહીં,
જો કરી જ નાખી ને.
જો એમ એમ પકડે, હું તને પકડતા. બબીતા જો એ અરમાં બબીતો આ માથું જોરવતા હોય વારી વખતે. હે તો બધાને જય શ્રી કૃષ્ણ. અને જો સુરત દાદા હવે એના ઘરે જાય છે, સાંજ ઢળી ગઈ છે અને સુરત દાદા ઘરે જાય, રાંદલમાં ઊભા છે વાઈટ જોઈને. અને આપણે રસોઈની તૈયારી કરી લેજો. લાઇટ કરું. આમાં મેં બટેકા લીધા છે, આજે આલુ પરોઠા બનાવવા છે અને ચટણી બનાવી છે, એટલે એવું બધું છે. આમાં નાખી દે પાણી, બટેટા બટેટાને મૂકી દે બાફવા, સગડી કરી દે ચાલુ, ચોવીસો ઉપર રાખી દઈ, ઢાંકણું કરી દે બંધ. ઢાંકણું બંધ કરી દીધું. ધાણા જીરાની ઉપર ઢોરાણું છે, ભલે બફાય ઘડીક વાર.
અહીંયા જો મારે ભોળાનાથ લીલા લેર કરે અને વાં હસ્તી, હસ્તી કોણ છે? શ્રેયાંશ. હા, અહીંયા લેતી આવી તો શ્રેયાંશને. શ્રેયાંશ અહીંયા જોઈ લે, ચકલા બેહી ગયા સરસના લીલા પીળા લીલા કલરના છે. આમાં તમને દેખાશે નહીં એટલું બધું, મારો કેમેરો સપોર્ટ ના કરે ને એટલે લીલા કલરના ન દેખાય. પરદેશી પંખી સરસનો ફોટો દેખાડું મસ્તીનો. રામબાન, જયરાજભાઈ, દાદા બાન, ઋત્વિક. અહીંયા મારી ગંગા બેન આવી ગઈ છે. જો નાખવાનું ઓગારે છે, મસ્તીનો ઓગાર વાળે ગંગા. કેસી હે ગંગા તું? ગંગા, ઓ ગંગા, કેમ છે તને? સારું સારું છે તને? જો કે ખાય આમ ખાવ ગોગલું ગાંડી છે હાવ. અહીંયા કેમ ઢીમડું ઉપડી ગયું? કાંઈ ભટકાણી હતી? હે ગાંડી હાવ. શ્રેયો આવ્યો. તાર નામ શું છે? શ્રેયાંશ. રમવા આવ્યો તું? હે હે રમ મોરલા જો આવ્યો, ઢેલું જોવાનું મોરલા જો આવ્યો. કેવો ડાયો દીકો છે. તાર નામ શું છે?
સાયન્સ કે.
મન જાવું છે. એ દુગુ દુગુ જા, બાય બાય. જો અહીંયા ટમેટા સુધારે છે. આજે મને મદદ દેવડાવે છે. આજે હું થોડી ગમમાં જ હોઉં એટલે ઝીણા ઝીણા સરસ ટમેટા કાપાય છે. જો તઈ શાક વઘાર દેજો. બે મા દીકરાને કામે વરગાડી દીધા. આ બા ને પોપૈયાનો સંભારો ખાવો છે એટલે જો પોપૈયાનો સંભારો ખમણી બા બા બહુ ભાવે પોપૈયાનો સંભારો,
હમ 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 હમ
એટલે આજ બે મા દીકરાને વરગાડી દીધો છે.
હમ એટલે ડાયા કેવાય ને બહુ.
તો પછી આ હું વ્લોગિંગ કરું બા, તમે પણ એ એમ મદદ દેવડાવાય ને વહુને એટલે વાલા રહી હો.
હમ હમ હમ.
હા, અને અહીંયા મારે ગંગાબેન જો ખાવા માંડ્યા છે. અને જો આવમાં કેવડું બધું દૂધ છે પણ દવા દેતી નથી, તો શું કરું મારે હવે? ગંગાબેન, હો ગંગાબેન, એ તો એને ખાવામાં મગનૂર છે હાવ. અહીંયા રામદેવભાઈ વગરની ગાડી પડી છે આપણે. કહેતા કે હા હું ડખામ ન પડે. શું કહેતા હતા?
હું એમ કહું છું કે હા, જે વાત કરતા હોય ને એ વસ્તુમાં ના જવાય.
હા હા, તમારે એક એક વાર બોલવું, કેમ બોલવું નહીં? પાણી પાન સમાયુક્તમ પ્રચાન્યનમ ચતુર્વિકમ ઓમ સહના ભવસ્તુ સહના ભુનક્તુ સવીર્યમ કરવા વિદિશા વહે.
આખું બોલો તો પણ
ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
હવે મને ક્યાંસ નહીં
હાલો, આજે બા માટે પપૈયાનો સંભારો બનાવેલો છે. અંજવાળું કરવું જરીક. બા, પપૈયાનો સંભારો કેટલો સરસ બન્યો આમ તો જો.
એટલે દાદા નીકળે જોવા જતો.
ચાલ પપૈયું અલબા બા દૂધ હારે સારો લાગે નહીં પપૈયાનો સફર, પણ આ અમે આપણી ગાય બહુ ઉકી ગઈ બા. આપણી ગાયનું દૂધ ખારું થઈ ગયું. શું કરવું?
શું કેમ?
આપણી ગાયનું દૂધ ખારું થઈ ગયું.
તે તો ગાય છે, બિચારી માતાજી છે.
હા.
અને એ તો ભોગી જાય.
હમ.
અને થોડુંક એક બે મહિના તમારે કષ્ટી ભોગવવી પણ પડે.
હા.
એવું તો આવતું જ હોય.
હે સરસ લે.
પણ તમે જે સંભારો બનાવ્યો છે ને, એ સંભારો સરસ છે.
હા, પણ મીઠું ઓછું છે.
એ એને ફોન.
જગ્યા રામદેવભાઈની ખાલી છે. હે રામદેવભાઈ, મિસ you. વારું કરવા અમે બે છીએ, રામદેવભાઈને સંભાળી છીએ. દાદા કે રામદેવને પંદર વીસ દી રોકાવા દેજો બા. હે એમ કે છે પંદર વીસ દી રામદેવને રોકાવા દેજો, એને કોઈ ડિસ્ટર્બ ન કરતું. પણ રામદેવભાઈ જ્યાં પાંચ પેપર છે, આઠ દી પાછા આવશે. તો હાલો બધા જમવા.